આજ તો કદી તમે હોભળ્યા જ નહીં અમે.
હા હા એક ભજન બોલો.
મસ્ત ગાજો.
હાલો.
હાલો.
હાલો હાલ હાલ હાલ. હવે હું ભજન કહું છું, બરાબર?
હા, કઈ ના.
હવે તમે
રીતમ શેઠ છે અમારે.
પાપ તારું પર જાડેજા, ધર્મ તારો અંબાળ રે. તારી આવડીને ડૂબવા નહીં દઉં, તારી બેડલીને ડૂબવા નહીં દઉં. એમાં તોરલ કે છે ધીરે, એમાં તોરલ કે છે. પાપ તારું પર જાડેજા, ધર્મ અંબાળ રે. તારી આવડીને ડૂબવા નહીં દઉં, તારી બેડલીને ડૂબવા નહીં દઉં. એમાં તોરલ, એમાં જાડેજો કે છે ધીરે, એમાં તોરલ કે ઓરે ગુરુજી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન કેવનાર જય. ગુરુજી, તમે આવો, બરાબર?
ગફુરજી ભજન તો એક નંબર હોય છે.
હા હા બરાબર, તમે આવો. ભલાજી, હવે તમે તમારી જગ્યાએ જાઓ, મારી જગ્યાએ મને લડો તાર.
ઓય, તમે આ પેઢી હારી જય ગુરુ મહારાજ.
લાવ મારા વગાડા, મને લડો.
જય રોમાધણી.
અરે ગફુરજી, ભજન કહો, પણ મસ્ત ભજન કહો તમે તારો.
લઈ લ્યો, આ તમારા આ અર્થિંગ છે અમારા. અરે અર્થિંગ વાળા બેઠા ને તાર તો ખોમ જ આવે છે.
બોલે બોલા રે ભાઈ સબ ગઢ બોલે, બોલે બોલા રે ભાઈ સબ રે ભાઈ સબ ગઢ બોલે. સબ ગઢમાં તો યો રે સમાય, જાના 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 જાન જાલા રે માગે, જાના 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 જાન જાલા રે માગે. બોલે બોલા રે ભાઈ, સબ ઘટ બોલે. બોલો ગુરુદેવ.
હવે ભલાજી ભજન ગઈ બરાબર?
હા.
તમ એ લાભ આલી કે
એક વાણીના લાભ આલે યાર.
હા, એક લાખ એક કે
જો ભલાજી.
હા, ભલાજી ના આપણે ગાવા.
લો ભલાજી, આયા તારો હોય.
હા હા, આઈ ગયો.
હા હા બરાબર.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
એ છોકરા, હું તને શું કીધું?
હા
કેટલા વાગ્યા છે? અગિયાર વાગ્યા છે.
હા
તો આપણે પ્રસાદ વેચાવા થાય ને તો ઠેલી તો થાય છે, તો ઠેલી ત્રણ કલાક દી બરાબર પ્રસાદ આલે ને એટલે હું તને આલું ને એ બધી ઘેર લઈ, કેમ તાર બહેને આલવું પડશે ઘેર.
હા હા
કેમ કે આપણે હેડ તો એ નહીં કહેતી કે અમારે બધા પ્રસાદ લાવ, બીજું કોઈ લાવતા ના. તાર બેન તાર બેન કહે છે ને દરરોજ.
કે હા.
એ બંગલાનો બોધનારો કેવો મારા ભાઈ, ભાડુથી બંગલો કોને રે બનાયો? બંગલાનો બોધનારો કેવો મારા ભાઈ, ભાડુથી બંગલો કેવો રે બનાયો?
બંગલો કોને રે બનાયો?
એ બંગલાને દસ દરવાજા, નવસો નવ્વાણું મોય નારી મારા ભાઈ, ભાડુથી બંગલો કોને બનાયો?
આવુથી બંગલો કોને રે બનાયો?
બંગલાનો બોધનારો કેવો મારા ભાઈ, ભાડુથી બંગલો કોને?
ભાઈ, બંગલો કોને
કડિયા કારીગરી કારીગરી કીધી છે હવેલી મારા ભાઈ, ભાડુથી બંગલે રે બંગલાને દરવાજો, રે બંગલાને દસ દરવાજા, નવસો નવ્વાણું નારી મારા ભાઈ, ભાડુથી બંગલો કોને રે બનાયો? બોલો સતગુરુ દેવનો જય.
દેવનો
હા,
આપણે આ ભક્તો બોલાયા છે બાર બાર ગામથી, તો આપણે એનું કોઈ સ્વાગત ફાગત વિધિ રાખી છે?
હોય હોય રાશિ છે.
તો કરો પ્રચાર કરશો, વહેલા કરશો.
ના, હવે તરત જ આપણે કઈ નાખો.
તમે ઉભા થો ફટાફટ, હળો સ્વાગત વિધિ કરો હળો.
હાલો હડો.
હળદું ઉભા થો ફટાફટ.
કાંઈ નહીં દેતા.
એ છોકરા ઉભો થા, છાણી લેતા.
આપણે પોણી થાય, જોડે જોડે પોણી થાય. પોણી પાય આપણે રીતે એટલે પોણી પાય બરોબર આપણે.
એ છોકરા, પેલું ચોટલા કરવાનું લાય.
કોઈ તો ગફુરજી સ્વાગત કરવાનું લાગે આપણું નહીં.
હમ. હવે
હા હા, તો મજા રહે આમ તો.
તો મજા છે ને, હું તમને તમને કરશે કે હમ હા, તો
હા, ઓઢમણા આલજી કે થોડા ઘણા, વાત સાચી વાત છે. તે થોડા ઘણા પૈસા આલજી કે.
ચાલશે જ કે.
હા બરાબર છે હો.
હા, પછી પછી
ગુરુજીનું પેલું સ્વાગત કરવાનું.
હેડો તારી.
ગફુરજી ઉભા રહો, તમારું સ્વાગત કરો.
હા.
પૈસા પડી ગયા, હું લઈ લઉં હો. પૈસા લ્યા.
ખટાજી ઉભા તો તમારું સ્વાગત કરવાનું.
હા, એ હારું દાદા.
જય ગુરુ.
ભલાજી, મારે ઓઢમણું નહીં જોઈએ.
ના ના રાખવું પડે.
ના, મારે ચાલતી જાય.
ના ના રાખવું પડે.
હારું, તમે હાલો તો લઈ લીધું, બરાબર. હવે
હા, આ ઓઢમણું.
ઓઢમણું શું કરવું છે? પૈસા એના છે.
ના, ઓઢમણું જોવે.
હા, લ્યો તાર હવે તમે હાલ પહેલો બરાબર. બરાબર. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા,
તમારું સ્વાગત કરું, ઉભા થો.
લ્યો તાર.
આ ઓઢમણું.
જય ગુરુ મહારાજ. મારે ના ના ઓઢમણો ના હોય, એટલે આ ઓઢમણો હોતો છે.
ના ના રાખો. ઉભા હોય. ના ના હોય રે ઓઢમણું.
અમે ભાઈ લો તાર, આ લો તાર.
જોઈતાજી ઉભા તો તમારું સ્વાગત કરું છું.
આવો, પણ આપણે બેઠા બેઠા કરો, મારા પગમાં વાર છે.
વાહ છે.
ઓવે આવો રા.
હા, બેઠા બેઠા કરો.
ચાલશે, બેઠા બેઠા કરો કરો ને. અમારે ભક્તા
દેવ
હું હવે નહીં, હું ઉંમરમાં મોટો
મંડળ મહિલા એમાં નહીં ઉભા થઈ ગયા હતા.
ઓવે પગે થાચા છે.
છું કે ઓવે એટલે હું તો નહીં આવતો, જો જાતો નહીં, રાતના બંધ કર્યું.
પગે થાચા છે ને લાવત છે ને ભજન મત ગાવા.
આ બધું છે ખર્ચા કરવાના હતા તે ફુલાજી. ઓહો, તમે તો આ ના રાખા, તમે અમારા આ છોકરા ના ગયો.
ના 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 જોવે.
ના લે, છોકરા ના જો તારે હવે જો આ તમે હરા પહેરો. લે લે છોકરા, પૈસા તું વાપર દે. હા.
હલો ચે ચે હલો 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 ચે ચે. હો આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. હો આટલો સંદેશો મારા ગુરુજીને કે, હો ગુરુજીને કેજો, મારા શિક્ષકોને કેજો. આટલો સંદેશો મારા ભાઈઓને તમે કેજો. હો અમારા રુદિયા મારે દોરે એ હો આટલો સંદેશો મારા બાબાજીને કેજો. હો બાબાજીને કેજો, મારા રોમતાને કેજો રે. હે હો આટલો સંદેશો મારા રોમા પીરને કે મારે દોરે. સંદેશો મારા મારે દો દુનિયા મારે તો મારા તમે દોરે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. આટલો સંદેશો મારા બાપને કેજો. મારે મહાકાળીને કેજો. ઓ મારી મહાકાળીને કેજો, મારી શિવકોને કેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. ઓ આટલો સંદેશો મારા સદા રોમને કેજો. ગુરુદેવનો.
આવો મારા લાલમાં, વહેલા વહેલા આવો મારા લાલમાં, વહેલા વહેલા આવો મારા લાલમાં. એ રમવા વહેલા તારો મામા, વહેલા આવો મારા લાલમાં. વહેલા એવા વેલા વેલા આવો મારા વાલમાં. ઝૂંપડી
લાવે લાયા મારા વાલમાં,
એવા પરમાડે મારી ઝૂંપડી.
એવી ગોમના મારે મારી ઝૂંપડી.
હે ડાયરો છોડ રે, અગણિયામાં તુલસી કેરો છોડ જો. વેલા વેલા આવો મારા વાલમાં. દીને રોટીને મોજો ખીચડો,
એવો રોધીને રે પહોંચ્યો એનો ગીતડો,
એવા રોટીને કૂંચીને રોજો ખીચડો.
એવો રોધીને રોધીને પહોંચ્યો.
ખીચડો. રાગો એવા ચીરના તેલ રે, નાખું એ માતા જાતલના તેલ રે. વર વર વેલા આવો મારા વાલમાં.
મારા વાલમાં.
એવા વેલા
સદગુરુ દેવનો જય.
અમારી ચેનલ છે mahakali_official બારસો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.
કમતાજી, વાહ વાહ, હું વાત કહું,
હા, શું કહો છો?
વાહ વાત કહું. આપણે હું તમે આપણે ઘેરથી જ કીધું ખબર છે, આપણે થાળ ધરી છે બરાબર.
ઓવે ઓવે
હવે પ્રસાદ આવી છે બરાબર.
ઓવે ઓવે લાડ ઓવે લાડવાય છે.
પ્રસાદમાં તો મા પ્રસાદ છે, લાડવા છે બરાબર. હવે ઘેર તો તમે ડોસી કહીને આવ્યા છો ને?
ઓવે કઈ રહ્યા છે કે હું ખૂબ બધી પંચાયત લાવી એમ કઈ આવ્યો છું.
હા, તો હું એ કહીને આવ્યો છું.
તમે કઈ આવ્યો છો ને?
મારો છોકરો કયા છોકરા બે બે વાટ જોઈ છે પ્રસાદની.
ઓવે નહીં.
હવે એટલે છે ને, હું છોકરા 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 તું આપણે ઘેર ડબલું લાવી દે.
હમ હા હા
એટલે તાર બે તને શું કીધું ખબર છે ને કે પર કે બડા પ્રસાદ આજે ખૂબ બધી અત્યારે થઈ જાવ પણ થઈ જાય તમે હવે છે
હા હા એમ કીધું તું. પેલી
હા, હું તો શું કહું ખબર? આ થેલી હું તો પૈસા લાલું ને એ બધી તારા જબલા ભરવાની, આ તારી જબલા ભરવાની, પછી આપણે ઘેર તાર બિના છે હો.
એ હો.
અને ખમતાજી, તમે કોઈ લાયા છો
હા, હું થેલી લાયા મોટી બધી.
તો લાવો ઠેલી હડો, જેમ આ તો પંચાયત આવી છે હવે.
એ હું થેલી, હવે હું થેલી લેતા આવું.
ભલાજી પ્રસાદ બેઠો કે હવે
હો.
આવી આવે.
તાર તો કેટલી વાર પછી અમારે લોબેન જવાનું છે.
હા, તો બોલો થેલી લાયો તો.
ઓહો, ખમતાજી તમે શું લઈને આવ્યા છો?
આ થેલી લાયો છું, થેલી. હમણાં ત્યાં કોદારા હેડે ને તેમાં લઈને આવ્યો છું.
ઓહો,
બધું લઈ લો, હમણાં લઈ જવાનું.
એમ છે, તો આ તો મજા આવી જાય ને.
હોવે મજા આવી છે ને તારે, તેમાં તો મોટી થેલી લાવ્યો છો, કીધું ઘણું ઘણું મળે ને બધે.
કેમ ઘેર ડોશી કોઈ બોલે તમને?
હવે બોલ્યા હતા કે ભજનમાં તો કશું પ્રસાદ તો કે લાવતા નહીં કે છોકરાને ના મારે કશું.
હા, ના ભાઈ, બરાબર. આમાં તો મજા ને કે ભજન છે ને છોકરા લઈ જવું કરે કોઈ કેદ ના કે એમ.
આમાં તો છોકરા ચેણા છે, તો હારી આવે આપણે તેમાં એટલે લઈ જવી પડે ને તેમાં.
એ વાત સાચી વાત છે. હા, રેડો તો.
આ વધે એટલે પ્રસાદ બધું આમાં.
ભુલાજી હેડો પ્રસાદ બેઠો હવે.
હા હા, ઓય, કેટલા વાગ્યા છે આપણે?
હા બોલો. એક વાગે તો કેટલું અંધારું છે હવે આપણે રાહ ચાર.
તમે શું કીધું ખબર? હવે ભલાજી કહો કે પ્રસાદ વીસી પર એક વાગે છે, પછી આપણે ઘેર રવાના થાય કે.
હા હા હું કહી ગયો હડો, તમે બે હપ્તા કરાવી ગયો.
હા હા, રેડો.
અરે ભલાજી તમે હસન પ્રસાદ વેચીને ઉભરાવો હોય ને લોબેન થી બધા બાપડા ને હેડતા આયા પાછા.
હા,
લડો ઉભા તો ફટકે ફટાફટ પ્રસાદ આવજો બધા હડો.
આ લેવડો આલજો પ્રસાદી.
પછી કાલ બે હવા આવશે દાડે તો.
ઓવે
હા
બધો પ્રસાદ આવ્યો ને તો એ જબલા ભરતી વેરી.
હા.
છોકરા લે લે જબલા ભરી તો બહાર ના. ખમતાજી ઠેલી ભરવા ભાઈ, ભલાજી ખબર ના પડી જો.
હું તો ઠેલી ભરું છું. મેં ગયું હોય હો.
હા, એટલે આપણને ચોક બોલાવશે નહીં એમ.
હવે ના ના ખબર પડે.
ખાઈ દો.
હા, પછી વેચી પણ ઓછી નહીં આવી તો હજી તે પણ મૂકે હજી તો નહીં તો મૂકે કહીએ આપણે છે ને ભોલાજી નહીં, ભોલાજી તો પાણી ભરવા મેલું અને પણ એમાં એક શરત આપણી, જો એમાં અડધો તમારો ભાગ, અડધો મારો ભાગ.
ઓછી આવી છે આ વચી છે, બહુ નહીં વચી. હોવે હા હોવે હોવે મો મો પાછા ઠેલી નો આવી ગયો. હા હવે આ તો વાઈટમાં પાક પાડશે બરો ભાગ.
કેમ કે ઘેર મને ડોશી બોલશે, તમે તો નહીં બોલે, તમે તો ઘણી નહીં બોલે વાત કરો છો.
ઓવે મને બોલ છે પણ આપણે બી અંદરથી ભાગ કરા પડો કે ના લઈ જતા ના બોલે.
તો તો નહીં બોલે. હા, તો તો હોય વાત સાચી વાત છે.
હા એમ ના લઈ જતા તો બોલે કે હવે તમે પાણી ભરવા ભેગો અને મો પ્રસાદ જોઈ
તો હું ભલાજી પાણી ભરવા મેલું. અને પાછી સીધું ખબર ના પડી જો પાછી એ તો.
ના ગતું ના ખબર પડી કે છોકરા કઈ ગયા એવું કે.
હા હા, રેડી. ભલાજી, હવે અમે બરાબર પ્રસાદ ગાધી બરાબર, હવે ચા પાણી અમે કર્યા છીએ, હવે અમે તમે છે પોણી પાવા પર બરાબર.
હા હા, ઓવે ના પોણી પાવ પરોડો
હા બરોબર, તમે પાણી પાવા બરોબર.
એટલે તો પોણી પાવા તાર.
આ તરત આવી ગયો.
હા.
એ ભોલાજી પાણી ભરવા છે બરાબર.
ઓવે.
હવે તે બજેટ લાવો રી અને હાલ છે ને તમારે આ કટોલા થેલી લઈ છે રી, કટોલા છે ને તો કટા બરાબર અને આપણી મરજીને ભાગ પાડશે.
હો. કટુ લાવ્યું છે. ઓવે. ઓવે, વાઈટમાં ભાગ પાડે.
અને હું તમે શું કહું છું, જોઈ આપણે ગફુરજી થી પણ જોતાજી ખબર છે ને, એમાં એમાં ગફુર ગફુરજી હારા થી પણ કે ડોહો હેડીએ નહીં કહેતો, એ ખબર ના પડતી કે આપણી પ્રસાદ લઈ વધી.
હા. ઓવે, જોઈતા જ ઓવે. હવે પેલું જોઈતો જ નહીં આ રોડ હો. ઓવે, કોઈ નહીં ખબર પડે જેવી. આપણે બે જણ.
શું કીધું? હા હા આપણી બે જણા. હો હા હા.
હવે હું લઈ લીધી.
અને છોકરા આપણે પ્રસાદ ઘણી આવે છે તો છે ને, તો આપણે જે ગફુર કાકો છે ને, ગફુર કાકો અને જોતા કાકો છે ને, જોતા કાકા ના કહેતો તો કહે છે અમે અને આપણે ખમતાજી નહીં એ બે ની પ્રસાદ વધી છે ને એ અમે લઈ ગયા છે.
હો.
અને આપણે શું કહેવાનું ખબર છે, તું ના કશું બોલતો, તારે તાર બહેને ના કહેવાનું કે હું કરીને આ છે હોય કે તારે બે આખા ગોમના પડશે ને તો આપણને કોઈક બોલશે પાછું.
એ હો.
ખમતાજી શું કરી કહો નહીં દીધી?
હો.
હા રેડો તા. હવે ભલા જ લાગે કોણી ભલે આવી લાગતા નહીં એવું લાગતું હજી પછી દીધી.
હવે આવે. હા, હવે પથ્થર લીધી ને
પણ તમે બધી આ તો કોઈ રાખ્યું જ નહીં યાર.
ખોખા ઉઠી માં જ મેં દીધી હતી.
ના એમ ના કરો રે તો ભલાજી કેવું લાગે ખબર છે કે આ બધી પ્રસાદ લઈ ગયા છે ને આપણે આબરૂ જાય યાર.
કેમ ખોખું ખાધું પૂરું ખાલી.
ઓને પેલા ગફુરજી છે ને, ગફુરજી ની એને ખબર પડી જાય પાછી.
ઓવે, આ મેં જીતો ખોખા પાણી લઈને આવે સાથે.
હા ભલાજી આયા.
લો પોણી.
લો ખમતાજી પાણી પીવો તમે. છોકરા પાણી પીવું છે? ડૂસેલા પીધા પાછો જોતાજી તમે જે યાર તો બોલતા નહીં આમ તો યાર.
ઓહો, પણ મારે તો કેવું હોય ખાય, મારે બોલવાનું ઓછું ફાવે.
ઓછું બાત છે કે પ્રસાદ ઘણી ખાઈ ગયા તમે લ્યા.
હા, હમ.
આ તમારા ક્યારે ઘેર ડોશી બધા કોઈ લીધું કે નહીં લીધું ત્યાં?
હું ડોશી કોઈ હાલતો જ નહીં, આપણે બધું ખાઈ જાવ.
નહીં હાલતા કશી. અલે હું તમને શું ખબર છે, તમે કોઈ ડોશી બોલતા કે નહીં બોલતા?
હા બોલો ને, શું કહો? કજી અને કેવું છે?
અલ્યા આમાં તો શું ખબર છે, જો અમે ભજનમાં જાવ ને તો પ્રસાદ ના લીધા ડોશી આમાં તો બોલી વહેલા કે તમે શું લઈને આવ્યા છો?
હા, એવું તમે પણ પહેલથી વખે પાડી હતી.
એટલે આપણે શું કરે ખબર છે? ના કહો તો અમે જો જવા નહીં કહેતા, એટલે અમારે પ્રસાદ નહીં તો વહેલા પ્રસાદ આલવી જ પડે અમારે.
અમારે તો એવું કોઈ નહીં, એમ તો ઢાળીએ એકલો જ ઊંઘું એટલી તો.
એમ તો ગફુરા સારું છે પાછું.
આ ગાફુર ને તો કેવું, એ તો અમારે આખો દાડી માર્કન બેઠો હોય છે, એ કોઈ ચિંતા નહીં કરતા.
હા હા એને કોઈ કહેતું જ નહીં કોઈ.
તમે ખોટા બે જણા.
પણ ગફુરો હોટો છે.
એટલે હવે ને એટલે એ
હમ ઓવે.
હા હા, કયો
જોતાજી આ શું તમે કોઈ ભૂલી ગયો કાં તો ગફુરે તો ઓર્ડર છે કોણ કે લ્યા એને કે ડોશી છે.
એવું છે? એટલે આપણને શું ખબર તાર, આપણે કોઈ પૂછ્યું જ નહીં એવું.
આ એ વાત સાચી હતી. હા
જડ હવે આપણે હવે મોડું થઈ ગયું છે ઘણું, અને આપણે જન બાપડાના ઘર ધણી ઊંઘવા જોઈએ એમ.
હા હા ના ભાઈ
mahakali_official બારસો અમારે સારા કરજો.
હા.
દોઢ વાગી છે બરાબર.
ઓવે.
હવે આપણે છે ને આપણે ખાલી પ્રસાદ લઈ ગયો અને આપણી પેટી તો કાલ ભલાજી આલો આવશે.
ઓવે, પથ્થર લઈ જાઓ. ઓવે, અહીંયા છોકરો પકડાવશે આપણે.
હેડો તાર ખોડે મોડું નહીં કરવું હવે.
લે હડો તારે, હું આ થેલી લઈ જાઉં.
કપૂરજી હેડો, એ આવજો.
એ છોકરા હેડો
એ આવજો.
એ આવજો.
એ
ભલાજી આવજો.
એ આવજો.
એ આવજો.
હળો હળો, એ
હેડો.
એ આવજો.
આવજો.
એ આવજો, એ
એ ભલાજી આવજો.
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 એ જય ગુરુ મહારાજ.
અને બીજી વાર હારો અને
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બીજી વાર બીજી વાર આવો આ વિડીયો ગમો હોય તો કોમેન્ટ કરજો.
આવજો.
આનાથી મોટા મોટો પ્રોગ્રામ આપણે રાખશે ભલાજી કે.
આવજો.
એ હારું.
આવજો.
હા,
એ આવજો.
એ આવજો.
એ આવજો.
એ આવજો.
આવજો, આવજો.
અમારી મહાકાળી ઓફિસર બારસો બના અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? કોમેડી છે, મનોરંજન માટે, કોઈને દિલ પર લગાવવાનું નહીં. આ જય મહાકાળી, જય રામાધણી.
જય રામાધણી.
જય જય રોમાધણી.
જય રામાધણી.